ભરૂચમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, ત્યારે શહેરના સ્ટેશન સર્કલ ખાતે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની ફૂલહાર, રેલી, કેક કટિંગ સહિતની વિવિધ કાર્યક્રમો થકી ઉજવણી કરાઈ. ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે ભરૂચ શહેરના સ્ટેશન સર્કલ પાસે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર મોટી સંખ્યામાં સંસ્થા, રાજકીય પાર્ટી, નેતા, આગેવાન સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. જેમાં જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પ્રતિમા ફૂલહાર સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા, જેમાં જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, સાંસદ સભ્ય મનસુખ વસાવા, ભાજપના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા સહિતના મહાનુભાવો, ચૂંટાયેલ સભ્ય કિરણ સોલંકી સહિત તમામ મોરચા તથા સફાઈ કામદાર સેલ સહિતના હોદ્દેદાર અને કાર્યકર્તાઓ જોડાયા હતા. જ્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ યોજ્યો. પ્રથમ ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો. ત્યારબાદ રેલવે સ્ટેશન સર્કલ ખાતે બાબા સાહેબની પ્રતિમાને જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ હરીશ પરમાર, શમશાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, ઝુબેર પટેલ સહિતના લોકોએ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને અર્પણ કરી બંધારણના ઘડવૈયાના કાર્યો અને દેશ માટેના યોગદાનને વખોડ્યો હતો. ત્યારે રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને બામસેફ ઇન્સાફના રાષ્ટ્રીય અધ્યક્ષ બેચર રાઠોડની આગેવાનીમાં મોટી સંખ્યામાં લોકોએ બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી. આ સિવાય વિવિધ રાજકીય પક્ષો, આગેવાનો, સામાજિક કાર્યકર, સંગઠન, દલિત સમાજ સહિતના ફૂલહાર અર્પણ કરાયા. ત્યારે સાથે જ સ્વયં સૈનિક દળ બાબા સાહેબ આંબેડકરની સલામી આપી શહેરમાં રેલી નીકળી, જેના નાના બાળકોથી લઈને મોટા સહિતનાઓ જોડાયા હતા.
આજે વિશ્વ વિભૂતિ, વિશ્વના જ્ઞાનના પ્રતીક, ભારત રત્ન ડોક્ટર ભીમરાવ રામજીભાઈ આંબેડકર સાહેબનો એકસો ચોત્રીસમો જન્મદિવસ હોય, આ પ્રસંગે બામસેફ, ઇન્સાફ, ભારત રાષ્ટ્ર મહિલા ગૃહ ઉદ્યોગ, આદિવાસી અસ્મિતા સંરક્ષક સમિતિ તથા વિવિધ સંગઠનો એકત્ર થઈ આજે બિન રાજકીય રીતે, બિનપક્ષીય એક બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ ઉજવણી કરવામાં આવી છે. આ દિવસે સમાજના તમામ લોકોને મંગલકામના સાથે બાબા સાહેબ આંબેડકરના અધૂરા સ્વપ્ને અને તાજેતરમાં જે ભારતની જે પરિસ્થિતિ છે, ભારતના કોમવાદમાં, જાતિવાદમાં જે વહેંચી અને અખંડ ભારતને જે ખંડિત કરવાની પ્રવૃત્તિ છે એને વખોડીએ છીએ. સાથે જ ભારતની અંદર એકતા, અખંડિતતા બની રહે એના માટે પ્રતિજ્ઞા લીધી છે, સંકલ્પ કર્યો સંવિધાનની સંકલ્પ પ્રસ્તાવનાનો. અને આ દિવસે ભારત દેશના તમામ બાંધવોને, બહુજન સમાજના તમામ લોકોને શુભેચ્છા સહ વકીલ મંડળ તથા અન્ય સંગઠનોને અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ.
આજે ભારતના બંધારણના ઘડવૈયા અને શિલ્પી એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેઓની આજે એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે. એમનો ચૌદ ચાર અઢારસો ને એકાણુંમાં જન્મ થયો હતો અને બાબા સાહેબે પોતાના જીવન દરમિયાન જે સંઘર્ષ વેઠેલા છે અને જે ક્રાંતિ કરી છે, સંઘર્ષ પછી એમને મુખ્ય ભાર આપ્યો હતો કે શિક્ષણ પ્રાપ્ત કરો અને સંઘર્ષ કરો અને સૌને સમાન અધિકાર મળે એ માટે પણ એમના અવિરત યથાર્થ પ્રયત્ન રહ્યા. બાબા સાહેબ એ માત્ર ભારત ભારતની જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વનું વિશ્વની વિભૂતિ કહી શકાય. એમના જેટલું શિક્ષણ અત્યારે પણ, આજની તારીખે પણ અન્ય કોઈ પ્રાપ્ત કરેલું નથી અને એમને અનેક દેશોમાંથી પણ સર્વોચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યું એ બાબતના એવોર્ડ પ્રાપ્ત થયેલા છે. એ રાજનીતિજ્ઞ, કાયદાશાસ્ત્રી, સમાજશાસ્ત્રી અને એવી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર એકમાત્ર વિરલ વ્યક્તિ હતા. આજના દિવસે બાબા સાહેબને ખૂબ ખૂબ નમન.
Bureau report, Janadesh news, Bharuch.